પાલનપુર ખાતે નગરપાલિકાના સદસ્યોનો પ્રશિક્ષણ વર્ગ યોજાયો. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ દ્વારા પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવતું હોય છે, જેના ભાગરૂપે આજથી સમગ્ર રાજ્યમાં તાલુકા પંચાયત અને નગરપાલિકા અને મહાનગરપાલિકાના સદસ્યો માટે પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજરોજ પાલનપુર ખાતે banaskantha જિલ્લાના પ્રશિક્ષણ વર્ગનો પ્રારંભ થયો. banaskantha જિલ્લાના સંસદ સભ્ય પરબતભાઈ પટેલ, banaskantha જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, રાણાભાઈ દેસાઈ સહિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી પ્રશિક્ષણ વર્ગને ખુલ્લો મૂકવામાં આવ્યો. કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે ભારતીય જનતા પાર્ટી banaskantha જિલ્લા પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલા દ્વારા નગરપાલિકાના સદસ્યો દ્વારા કરવામાં આવેલા વિકાસના કાર્યોની સમીક્ષા કરવામાં આવી. તેમજ પરબતભાઈ પટેલે આદર્શ જનપ્રતિનિધિ કેવો હોવો જોઈએ અને તેનો વ્યવહાર કેવો હોવો જોઈએ તે ઉપર પોતાના વિચારો રજૂ કર્યા હતા. બેઠકમાં જિલ્લા ભાજપના મહામંત્રી કનુભાઈ વ્યાસ તેમજ જિલ્લાની તમામ નગરપાલિકાઓના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Bharatiya Janata પાર્ટીની રાષ્ટ્રીય યોજના મુજબ ગુજરાત પ્રદેશ દ્વારા banaskantha અને પાટણ જિલ્લામાં આવતી વર્તમાન કાર્યરત નગરપાલિકાના સદસ્યશ્રીઓનો પ્રશિક્ષણ વર્ગ આજે પાલનપુર મુકામે રાખવામાં આવેલો છે. આ વર્ગની અંદર ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ જે જાહેર જીવનમાં જોડાયેલા છે એ સૌ કાર્યકર્તાઓને પ્રશિક્ષણ આપવાનું કામ પાર્ટીની પરંપરા પ્રમાણે વર્ષોથી ચાલે છે અને એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ જાહેર જીવનની અંદર એક અલગ મિશનથી કામ કરે છે. રાષ્ટ્ર અને રાષ્ટ્રીય પ્રજાને સમર્પિત થઈ અને કામ કરવાનું અમારી ભારતીય જનતા પાર્ટી આવા પ્રશિક્ષણ વર્ગોના માધ્યમથી કાર્યકર્તાઓનું સિંચન કરે છે અને એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ રાષ્ટ્રને સમર્પિત કાર્યકર્તા છે. અને અમારી પાર્ટીની priority first nation, second party And last selfing. એટલે પાર્ટીનો કાર્યકર્તા એ રાષ્ટ્રને અગ્રિમતા આપી રાષ્ટ્ર માટે કામ કરવાનું આજના આ પ્રશિક્ષણ વર્ગની અંદર કાર્યકર્તાઓને પ્રશિક્ષણ આપવાનું કાર્યશાળામાં આયોજન કરવામાં આવેલું છે.
Okay sir. Bharatiya Janata પાર્ટીની જે પરંપરા છે એ પ્રમાણે પ્રશિક્ષણ કાર્યકર્તાઓનું થાય એ માટે પ્રશિક્ષણ વર્ગ આજે છે. રાષ્ટ્રીય યોજના પ્રમાણે પહેલાં પ્રદેશના અભ્યાસ વર્ગ, પછી જિલ્લાના પ્રશિક્ષણ થયા. હવે જે ચૂંટાયેલી પાંખ છે અમારી નગરપાલિકા, એનો આજે પ્રશિક્ષણ વર્ગ છે. એમાં બે જિલ્લા છે, એક banaskantha અને પાટણ જિલ્લાની જે પણ નગરપાલિકાઓ છે એના 174 અમારા જે નગરસેવકો છે એનું આજે પ્રશિક્ષણ થશે અહીંયા.